હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો પોરબંદર ચોપાટી ખાતે જિલ્લા કક્ષાના યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં એક સાથે યોગ કરી સ્વસ્થ આરોગ્ય પ્રત્યે કટિબદ્ધતા દર્શાવી હતી. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સંબોધનમાં જણાવ્યું હતું કે દિવસના ત્રેવીસ કલાક ભલે અન્ય કાર્યો માટે કાઢો, પણ ઓછામાં ઓછા એક કલાક યોગ માટે ચોક્કસ ફાળવો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પોરબંદરમાં જિલ્લા કક્ષાનો ભવ્ય યોગ કાર્યક્રમ મોટી સંખ્યામાં લોકોની સહભાગિતા વચ્ચે આયોજિત કરવામાં આવ્યો હતો. પોરબંદર શહેરના ચોપાટી વિસ્તારમાં હજુર પેલેસ પાછળ યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ઉજવણીમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને પોરબંદર જિલ્લા કલેક્ટરની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે યોગ એ માત્ર વ્યાયામ નહીં, પણ માનસિક, શારીરિક અને આધ્યાત્મિક સમતોલ જીવન જીવવાની રીત છે. આપણી સંસ્કૃતિએ સદીઓથી જેને જીવંત રાખી છે, એ યોગને આજની પેઢી સાથે સંકળાવવું એ આપણી જવાબદારી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે આપણું આ અનમોલ ઘરેણું ક્યાંક ખૂણે ખાંચરે સચવાયેલું પડ્યું હતું, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ન માત્ર દેશ પરંતુ યુએનમાં યોગને સ્વીકૃતિ અપાવી અને તેના પરિણામે વિશ્વના દેશો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સવની જેમ ઉજવ્યો હતો. તેમણે નાગરિકોને અપીલ કરતાં કહ્યું હતું કે દિવસના ત્રેવીસ કલાક ભલે અન્ય કાર્યો માટે કાઢો, પણ ઓછામાં ઓછો એક કલાક યોગ માટે ચોક્કસ ફાળવો અને સ્વસ્થ જીવનશૈલી અપનાવો. આ પ્રસંગે હાજર રહેલા હજારો લોકોએ એકસાથે યોગાસન કરી એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગના સંદેશને આત્મસાત કરીને આરોગ્ય પ્રત્યે કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.